ઉત્તરાયણ પર્વને હવે થોડા દિવસોની વાર છે, ત્યારે સુરત પોલીસે ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ મૂકી પતંગની દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધર્યું હતું. દોરી માટે પ્રખ્યાત સુરતમાં ડબગરવાડ અને ભાગળ વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ દ્વારા પતંગની દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હજુ તો ઉત્તરાયણ પર્વ આવ્યું નથી, તે પહેલા જ શહેર અને જિલ્લામાં દોરીથી બે લોકોના ગળા કપાઈ ગયા છે, જેના કારણે પોલીસ દોડતી થઈ ગઈ છે. ખાસ કરીને આજે શહેરના દોરી પતંગના સૌથી ફેમસ માર્કેટ એવા ડબગરવાડ અને ભાગળ પર પોલીસ દ્વારા મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તમામ વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ નહીં કરવા ચેતવણી આપવામાં આવી હતી, જેમાં વેપારીઓએ પોલીસ આગળ સ્પષ્ટતા કરી હતી કે અહીં રિટેલમાં કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યું નથી, કે જે કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યા છે તે ઓનલાઈન વેચી રહ્યા છે. ઓનલાઈન વેબસાઇટ પર આ દોરી મળી રહી છે. એસીપી RR આહિરે જણાવ્યું હતું કે હાલમાં દોરીથી બે લોકોના ગળા કપાયા છે, તેથી પોલીસ દ્વારા સૂચનાઓ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા પકડાશે તો આકરી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે. જવાબદાર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા 2 દિવસથી પોલીસ દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત શાળાઓમાં પણ જઈને પોલીસ બાળકોને ચાઇનીઝ દોરી નહીં વાપરવા માટે જાગૃત કરી રહી છે.
ઉત્તરાયણ તહેવાર છે એ આગામી 14મી જાન્યુઆરી આવનાર છે, જેના અનુસંધાનમાં સુરત પોલીસ તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવારનવાર એ જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે. અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે, જેનાથી દોરાથી બે જણાનું ગળા કપાઈ ગયો છે. તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે. આ ખાસ કરીને જે બાળકો છે, આ જે યુવા ધન છે, જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે, તે લોકોને જનજાગૃતિ, એનાથી શું શું ફાયદો થાય છે, શું શું નુકસાન થાય છે, એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે. અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસ છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે. અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે. અને જો એ લોકોને કહેવાનું છે કે ભાઈ, જો તમે આ ચાઇનીઝ દોરા કે તુક્કલ કે વેચાણ કરશો તો તમારા વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવી, એવું સમજણથી કામ કરવામાં આવશે.
સર, સાથે ઓનલાઈન પણ જે છે ને ચાઇનીઝ માંજાનું વેચાણ થતું હોય છે પ્રતિબંધ હોવા છતાં, એમની ઉપર પોલીસ કઈ રીતના વોચ રાખશે?
જે ઓનલાઈન ચાઇનીઝ દોરાનું ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારા ધ્યાનમાં આવશે, એના માટે અમે લોકો અમારા ડિસ્ટાફ થકી અમારે જે મૂક બધિર છે, જે અમારા બાતમીદારો છે, એને અમે જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.